અંજારના વર્ષામેડીમાંથી બે વર્ષના બાળકનું અપહરણ થયું હતું, તે આરોપીને પોલીસે દિલ્હીથી પકડી પાડ્યો. પૂછતાછમાં આરોપીએ ઉશ્કેરાઈને અને ઉઘરાણી બાકી હોય તેની દાજ રાખી બાળકનું અપહરણ કર્યાનો ખુલાસો.
અંજારના વરસામેડી વિસ્તારમાં રહેતી મહિલાના ઘરે મહિને ચાર હજાર રૂપિયા આપી ભોજન કરતા યુવકે ત્રણ મહિનાની બાકી રકમની ઉઘરાણીથી ઉશ્કેરાઈને મહિલાના માસૂમ બાળકનું અપહરણ કર્યું હતું. ગત રવિવારે બપોરે આ બનાવ બન્યો હતો. આરોપી પ્રવીણ સાહુ બાળકનું અપહરણ કરીને દિલ્હી તરફ નાસી ગયો હતો. ઘટના ધ્યાને આવતા જ અંજાર પીઆઈએ અંજાર પોલીસની એક ટીમ દિલ્હી ખાતે મોકલી આરોપીને પકડી પાડી ગુના કામે અપહરણ થયેલ બાળકને શોધી તેના પરિવારને આજરોજ સુરક્ષિત સોંપેલ છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં પોતે ઉશ્કા ઉશ્કેરાઈને આ ગુનો આચર્યો હોવાનું આરોપી પ્રવીણે કબૂલ્યું છે. આ કામગીરીમાં અંજાર પોલીસ સ્ટેશનના P I A R Gohil, P S I S G Vala, P N Jhala તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.